માંગરોળ તાલુકાના શેપા ગામે વીજ ધાંધિયાથી ખેડૂત પરેશાન. પંદર દિવસથી ટીસી બળી જતા મગફળી સુકાઈ. શેપા ગામે ખેડૂતના સબસ્ટેશનમાં ટીસી બળી જતા ખેડૂત છેલ્લા પંદર દિવસથી પીજીવીસીએલ કચેરીમાં ધક્કા ખાવા છતાં પણ કોઈ જવાબ ન મળતા હોવાના આક્ષેપો કરાયા છે. Story report by Pratap Sisodiya.
Devabhai Jethabhai Dodiya, Shepa. અમારે સબસ્ટેશન ભરી ગયું એને આજે પંદર દી થયા, હજી બદલાવ આવ્યો નથી અને ઇંગલના બાના કરે. હવે ઇંગલનું અમારે રજૂઆત કેને કરવાની? અને માંડવી આજ વીસ દિવસે અમારી હુકાય, એટલે બિલ બિલ લેવા આવી છે ત્યારે બિલ અમારે ભરવાનું ક્યાંથી? માંડવી હુકાઈ જાય તો. એટલે અમે આ રજૂઆત કરીએ. મારું નામ દેવાભાઈ જેઠાભાઈ ડોડિયા, ગામ શેપા. અમારે ટીસીના પંદર દી થયા, બદલાવ આવ્યા નથી, એંગલના બાના કરે. અમારી આઠ દસ લાખની માંડવી છે, એ બધી ફેલ થાય તો હું અમને જી આ જીબીવાળા આપી દે ખરા? અમારે એ આ પૈસા અમને આપી દે ખરા? અત્યારે અમારી માંડવી વીસ વીઘાની માંડવી ફેલ થાય અને અને અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી, તો અમારે કરવાનું શું?
મારા જે ટીસી બદલવાનો પ્રશ્ન છે તેમાં ટીસીની એસએસએસની એંગલો ડેમેજ છે. માણસો ત્યાં ટીસી બદલાવવા માટે સ્થળ ઉપર આવી ગયેલા હતા, છતાં એંગલ ખરાબ હોવાના કારણે ટીસી બદલી શકે તેમ નથી.
અ, જે એંગલ બદલાવાનું છે એ તમે સાહેબને રજૂઆત કરી?
હા, સાહેબને રજૂઆત કરેલી છે, એસએસએસ બદલવાનું છે.
તો છતાં પંદર પંદર દિવસ સુધી ટીસી
એના માટે તમારે સાહેબને રજૂઆત કરવી પડશે.
તમે?
નહીં, મારે એંગલ બદલવાનું નથી, મારે ટીસી બદલવાનું.